rajkot શહેરની પીડીયુ સિવિલ હોસ્પિટલમાં ડાયટિશિયનની ઓપીડી શરૂ કરવામાં આવી. દર્દીઓની સુવિધા માટે આ ખાસ વિભાગ શરૂ કરવામાં આવ્યો. જાણવા મળ્યા મુજબ, પીડીયુ સિવિલ હોસ્પિટલ ખાતે ઓપીડી બિલ્ડિંગ રૂમ નંબર 16માં સવારે 9થી 12:30 સુધી ડાયટિશિયનની ઓપીડીનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં ત્રણ ડાયટિશિયન અંકિતાબેન રાવલ, મયુરીબેન ઝંઝવાડિયા અને યશવી પૂર્ણ વૈરાગી સેવા આપશે. આ ઓપીડીમાં diabetes, liver disease, blood pressure, મેદસ્વીતા, અસ્થમા, હૃદયરોગ, પાચનતંત્રના રોગોના દર્દીઓનો ખાસ લાભ લેવા જણાવ્યું છે. તબીબી અધ્યક્ષ ડોક્ટર મોનાલી માકડિયાની રાહબરીમાં ઓપીડી શરૂ થઈ છે, જેમાં સોમવારથી શનિવાર દર્દીઓ નિદાન સારવાર કરાવી શકશે.
હમણાં જ લાસ્ટ વીકથી અમે એક ડાયટિશિયન ઓપીડી સ્ટાર્ટ કરી છે, જે અઠવાડિયામાં 6 દિવસ સોમથી શનિ સવારે 9થી 12 વાગ્યા સુધી ચાલશે. તેમાં diabetes, kidney disease, liver disease, asthma જેવા જટિલ રોગો માટે સ્પેશિયલ ડાયટ કેવી રીતે લેવાનો એ સમજાવવામાં આવશે અને એ ડાયટ વિશે જાણકારી આપવામાં આવશે. એમાં અમારા ડાયટિશિયન્સ, હોસ્પિટલ અપોઇન્ટેડ ડાયટિશિયન્સ છે, એ દરેક દર્દીને એ રોગ અને એના ડાયટ વિશે જાણકારી આપશે. એ ઉપરાંત ઓબેઝિટી એટલે મેદસ્વીપણું અને નોર્મલ હેલ્ધી ડાયટ કેવો લેવો જોઈએ એની પણ જાણકારી આપવામાં આવશે. આજકાલ જે ફાસ્ટ ફૂડનો જમાનો છે, ફાસ્ટ ફૂડના લીધે ઓબેઝિટીનું પ્રમાણ ખૂબ વધી ગયું છે અને એ બી ચાઇલ્ડહુડ ઓબેઝિટી અને યંગ એજમાં જ ઓબેઝિટી ખૂબ જ પ્રમાણમાં વધી ગઈ છે. એના લીધે એડલ્ટહુડમાં ઘણા ડિસીઝીસ જે ન થવા જોઈએ, જેમ કે ડાયાબિટીસ છે, એ પણ કંટ્રોલમાં આવી શકે જો ચાઇલ્ડહુડ ઓબેઝિટી કંટ્રોલમાં આવે તો. એટલે આ ઓબેઝિટી માટે તથા અન્ય રોગ, ડાયાબિટીસ, લીવર ડિસીઝ જે ઘણા કોમન છે, કિડની ડિસીઝ જે આ એરિયામાં ખૂબ જ કોમન છે, એના વિશે પણ નોર્મલ લોકોને જાણકારી હોતી નથી. એના વિશે જાણકારી મળે તો દર્દીને ખૂબ જ ફાયદો થઈ શકે એમ છે. લોકોને એવી અપીલ છે કે મોટા પ્રમાણમાં જ્યારે પણ આ ડિસીઝ માટે ટ્રીટમેન્ટ લેવા આવો ત્યારે ડાયટિશિયન ઓપીડીમાં જરૂર જઈ અને જાણકારી મેળવે પોતાના હેલ્ધી ડાયટ માટે.